હેલો એવરીવન, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. તો ઉત્તરાયણ નજીક આવી રહી છે, તો ઉત્તરાયણ પર સ્પેશિયલ બનતો એવો સાત ધાનનો ખીચડો હું અહીંયા બનાવીશ. તો મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ ખીચડાની રેસીપી જોવા માટે વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, જેથી તમને નવી નવી મારી રેસીપી જોવા મળી રહેશે. તો ચલો આપણે બનાવીએ. તો અહીંયા મેં આ રીતે સાત ધાન લઈને રેડી કરી દીધા છે અને આ રીતે તુવર દાળ છે, જુવાર છે, ચણાની દાળ લઈ લીધી છે, મગ છે, ઘઉંના ફાડા છે, ચોખા લઈ લીધા છે અને અહીંયા મેં બાજરી પણ લઈ લીધી છે. તો બાજરી તમને જો પસંદ ના હોય વધારે તો તમે એની જગ્યાએ ચોખાનું માપ થોડું વધારે રાખવું. તો બધા જ ધાનને આપણે એક મોટા બાઉલમાં લઈ લઈશું. તો આ રીતે મેં એક મોટું બાઉલ લઈ લીધું છે, એમાં બધા જ ધાન આપણે એડ કરી દઈશું અને બધા જ ધાનને હું 2થી 3 પાણીથી ધોઈ સરસ એવા રેડી કરી દઈશ. અને ખાસ ધ્યાન રાખવું કે બાઉલ આપણું થોડું એવું મોટું લેવાનું. અને મેં આ બધા જ ધાનનું માપ 50-50 ગ્રામ લીધું છે. જો તમારે વધારે લેવું હોય તો એ રીતે તમે વધારે માપ લઈ શકો છો. આ રીતે મેં ધાન ધોઈ સરસ એવા રેડી કરી દીધા છે. તો એમાં આપણે ધાન ડૂબે એનાથી થોડું વધારે પાણી એડ કરી દેવાનું અને આ ધાનને હું હવે 10 કલાક સુધી ઢાંકી અને પલળવા દઈશ. તો હવે 10 કલાક થઈ ગયા છે, તો ધાન આપણે ચેક કરી લઈશું કે આપણું ધાન પલળીને રેડી થયું છે કે નહીં. તો સરસ એવું રેડી થઈ ગયું છે, તો એને આપણે બાફવાનું છે. તો હું અહીંયા એક કુકર લઈ લઈશ અને એમાં આ બધું જ ધાન હું અંદર એડ કરી દઈશ. અને જો તમારે રાત્રે બનાવવું હોય તો તમે સવારે એને પલાળી દેવું અને સવારે બનાવવું હોય તો આગલા દિવસે રાત્રે એને પલાળી દેવું. તો આ રીતે બધું જ કુકરમાં હું અહીંયા ધાન લઈ લઈશ અને એમાં માપ પ્રમાણે મેં અહીંયા 50 ગ્રામ કાચા સિંગદાણા એડ કર્યા છે અને એ એડ કરી અને અંદર આપણે ડૂબે એનાથી થોડું વધારે પાણી એડ કરી અને હું કુકરની 5 વિસલ કરી દઈશ. તો અહીંયા એક કુકર લઈ લઈશું અને એમાં હું અહીંયા દાણાવાળા જે શાકભાજી આવે છે એમાં લીલી તુવેરના દાણા હું અંદર એડ કરી દઈશ અને બીજા લીલા ચણા એ અંદર આપણે એડ કરવાના છે, તો એ પણ અંદર એડ કરી દઈશ અને લીલા વટાણા આપણે અંદર એડ કરી દઈશું. અને માપ બધાનું મેં સરખું લીધું છે, 50-50 ગ્રામ જેવું મેં અહીંયા લઈ લીધું છે. જો વધારે તમારે લેવું હોય તો પણ ચાલે. તો એમાં થોડું એવું પાણી આપણે એડ કરી દઈશું અને એમાં હાફ ટેબલ સ્પૂન અહીંયા હું અંદર મીઠું એડ કરી દઈશ અને થોડા એવા ચપટી ખાવાના સોડા એડ કરી અને એને આપણે 2 વિસલ, 2થી 3 વિસલ આપણે કરી દેવાની છે. તો એને પણ હું ગેસ ઉપર રાખી 2થી 3 વિસલ કરી દઈશ.
તો મેં અહીંયા મિક્સર જાર લઈ લીધું છે અને એમાં આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવવાની છે. તો મેં અહીંયા 3 લીલા મરચાં લઈ લીધા છે અને 10 નંગ લસણની કળી લઈ લીધી છે અને એક આદુનો ટુકડો લઈ હું આની સ્મૂથ એવી સરસ પેસ્ટ આપણે બનાવી દઈશું. અને અહીંયા આપણે હવે જ્યાં સુધી ધાન બફાય ત્યાં સુધી આપણે આનો વઘાર કરી દઈશું. તો મેં અહીંયા તેલ ગરમ કરવા રાખી દીધું હતું, એમાં મેં 1 ટેબલ સ્પૂન બટર એડ કરી દીધું છે. તો બટર આપણું પીગળીને રેડી થઈ ગયું છે. તો બટરના કારણે થોડો એવો તેલનો કલર આપણો ચેન્જ થઈ ગયો છે. એમાં મેં અહીંયા રાઈનો વઘાર કર્યો છે અને આ રીતે તજ, લવિંગ, કાળા મરી, સૂકા મરચાં અને તમાલપત્ર લઈ લીધા છે. એ બધાને આપણે તેલમાં એડ કરી દઈશું અને સરસ એવા સાતળી દઈશું. થોડા એવા સંતળાઈ જાય એટલે મેં અહીંયા જીરાનો અંદર થોડું એવું જીરું એડ કર્યું છે. થોડું જીરું અને આ રીતે થોડો અજમો મેં અંદર લઈ લીધો છે અને અજમાનું માપ થોડું એવું આપણે વધારે રાખવાનું અને એને થોડું એવું આપણે સાતળવા દઈશું. અને આ રીતે 10થી 15 મેં મીઠા લીમડાના પાન અંદર એડ કરી દીધા છે. અને આ રીતે મીડિયમ સાઇઝનું મેં બટેટું સમારીને લઈ લીધું છે, એને પણ આપણે અંદર એડ કરી દઈશું. અને એક ગાજર મેં અહીંયા સમારીને રાખ્યું હતું, એને પણ આપણે અંદર એડ કરી દઈશું. અને બંનેને આ રીતે મિક્સ કરી અને થોડું એવું એને સાતળવા દેવાનું છે. અને જે આપણે પેસ્ટ બનાવી હતી આદુ લસણ મરચાંની, એ પણ અંદર એડ કરી અને આ બટેટું ગાજર છે એને થોડું એવું આપણે ચઢવા દેવાનું છે. તો આપણે એને 2 મિનિટ જેવું ચઢવા દઈશું. તો આ ગાજર અને બટેકા ચડી જાય ત્યાં સુધી આપણે એને 2થી 3 મિનિટ ઢાંકી અને થવા દઈશું. તો આપણી 2થી 3 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એને ચેક કરી લઈશું. તો હું અહીંયા ચમચાની મદદથી હલાવી અને આ રીતે એક આ રીતે પીસ આપણે ચેક કરી લઈશું. તો સરસ એવું ચડીને આપણું રેડી થઈ ગયું છે. તો એમાં હું અહીંયા કાજુ અને દ્રાક્ષ એડ કરી દઈશ. તો 10 નંગ મેં કાજુ લઈ લીધા છે અને દ્રાક્ષ તમારે પસંદ હોય તો તમે લઈ શકો છો. તો મેં અહીંયા એડ કરી છે. તો એને આપણે મિક્સ કરી અને મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું મોટું કટ કરીને ટામેટું લઈ લીધું છે, એને આપણે અંદર એડ કરી દઈશું. અને ટામેટું એડ કર્યા પછી તરત જ આપણે એમાં હાફ ટેબલ સ્પૂન મીઠું એડ કરી દેવાનું અને બધાને સરસ એવું આપણે મિક્સ કરી દેવાનું અને ફરીથી એને આપણે કૂક થવા દેવાનું. 2 મિનિટ થાય ત્યાં સુધી ફરીથી એને આપણે ઢાંકી અને કૂક થવા દઈશું. તો ચેક કરી લઈશું કે આપણા ટામેટાં, બટેકા અને ગાજર કૂક થઈ ગયા છે કે નહીં. તો સરસ એવા કૂક થઈને રેડી થયા છે. તો એમાં આપણે બધા જ મસાલા કરી દેવાના. તો મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું 2 ટેબલ સ્પૂન એડ કર્યું છે અને 2 ટેબલ સ્પૂન અહીંયા હું ધાણા જીરું પાવડર એડ કરી દઈશ અને હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર આપણે અંદર એડ કરી દઈશું અને 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો અંદર આપણે એડ કરી દેવાનો. અને મેં અહીંયા લીલું લસણ લઈ લીધું છે 50 ગ્રામ જેવું, એ અંદર એડ કરી દઈશ અને બધાને સરસ એવું આપણે મિક્સ કરી દઈશું. તો બધાને સરસ એવું મિક્સ કરી અને મસાલા આપણા સંતરાય એટલે આપણે 1 મિનિટ સુધી આ બધા જ મસાલાને સાતળવા દઈશું. તમે ઘરના સભ્યો પ્રમાણે આ માપ પ્રમાણે બનાવી શકો છો. તો મેં અહીંયા લીલા દાણા જે બાફ્યા હતા એને પણ આપણે અંદર એડ કરી દેવાના. તો એને પાણી સહિત આપણે અંદર એડ કરી દેવાના છે અને એડ કરી અને આ રીતે આપણે મિક્સ કરી દઈશું. અને જે આપણે ધાન બાફ્યું હતું એ પણ હવે અંદર એડ કરી દઈશું. તો બધું જ ધાન આપણે અંદર એડ કરી દેવાનું. તો આ રીતે બધું જ ધાન અંદર એડ કરી અને બધું સરસ એવું મસાલા એકબીજા પર કોટ થાય એ રીતે સરસ એવું આપણે મિક્સ કરી દેવાનું. અને મેં અહીંયા 6થી 7 વ્યક્તિ માટેનો આ ખીચડો બનાવીને રેડી કર્યો છે. જો તમારે વધારે બનાવવો હોય તો એ રીતે માપ પ્રમાણે તમે વધારે લઈ શકો છો. હવે આપણે આને થોડું એવું ઢીલું કરવા માટે મેં અહીંયા ગરમ પાણી રાખ્યું હતું કરીને એ અંદર હું એડ કરી દઈશ. અને ખાસ ધ્યાન રાખવું કે અંદર જો પાણી એડ કરવાનું આવે તો ગરમ જ પાણી એડ કરવું. તો આ રીતે મેં અંદર પાણી એડ કરી દીધું અને સરસ એવું મસ્ત મિક્સ કરી અને એને આપણે 5 મિનિટ સુધી ફરીથી ઉકળવા દેવાનું. તો આ રીતે બધું જ મિક્સ કરી સરસ એવું 5 મિનિટ આને ઉકાળી દેવાનું. તો મસ્ત મજાનો આપણો ખીચડો બનીને રેડી થઈ ગયો છે. તો તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તો આ રીતે ઉપર આપણે કોથમીરનું ગાર્નિશિંગ કરી દઈશું અને ઉત્તરાયણ આવે છે તો ઉત્તરાયણમાં તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. અને હું એને સર્વિંગ બાઉલમાં નીકાળી દઈશ. તો એના ઉપર આપણે સરસ એવી તરી બનાવવા માટે મેં અહીંયા સરસ વઘાર કરવા માટે બાઉલ લઈ લીધું છે અને ગેસ ઓન કરી દીધો છે. એમાં આપણે 2 ટેબલ સ્પૂન ઘી એડ કરી દઈશું અને ઘીને વધારે પડતું ગરમ કરવાનું નથી. તો મેં અહીંયા ગેસ બંધ કરી દીધો છે અને એમાં થોડું એવું આપણે જીરું એડ કરી દઈશું. જીરું થોડું સંતરાય એટલે હિંગ એડ કરવાની. હિંગ આપણી સરસ એવી સંતરાઈ ગઈ તો એમાં લીલું લસણ એડ કરી અને અમે અહીંયા કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. જેવી તીખાશ જોઈએ એવું તમારે મરચું એડ કરવાનું અને આ રીતે બધાને સરસ એવું સાંતળીને રેડી કરી દેવાનું.
તો મસ્ત મજાનો મેં અહીંયા સર્વિંગ બાઉલમાં ખીચડો રેડી કરી દીધો છે. તો તમે પણ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, ઘરના સભ્યોને બનાવીને ખવડાવજો અને મારી રેસીપી તમને કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. તમે જોઈ શકો છો કે સરસ એવો ટેસ્ટી આપણો ખીચડો બન્યો છે. તો આ રીતે જે આપણે તરી બનાવી હતી લસણની, લીલા લસણની, એ ઉપર આપણે ગાર્નિશિંગ કરી દઈશું અને આ રીતે કોથમીરથી થોડું એવું આપણે ગાર્નિશિંગ કરીશું અને સૂકા ટોપરાનું આપણે થોડું એવું અંદર ગાર્નિશિંગ કરવાનું છે. અહીંયા મેં કાજુ મૂકી દીધા છે અને આ રીતે સૂકું ટોપરું લઈ અને મેં અહીંયા ગાર્નિશિંગ કરી દીધું છે. તમે પણ ઘરે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.